કંઈક વર્ષો પહેલા રાધનપુર નામનું એક નાનું રાજ્ય હતું. એ રાજ્ય પાસે એક નાનું જંગલ હતું અને એ જંગલમાં કચુ નામે એક કાચબો રહેતો. કચુની ખાસ મિત્ર કવલી કાબર હતી. બંનેની દોસ્તી એવી જમતી હતી કે દિવસભર સાથે મજા કરતા. ક્યારેક કવલી ઝાડ પર તો કચુ જમીન પર, અને ક્યારેક બંને પાણીમાં રમતા. તેઓના રમવા અને વાતો કરવા એ જંગલમાં જાણે આનંદનો માહોલ છવાઈ જતો. બંને આપસમાં પોતાની ખુશી, દુઃખ વહેંચતા અને એકબીજાની સાથે રહેતા. એ જમાનામાં કાચબાઓની પીઠ પર ઢાલ નહોતી. કચુ અને એના મિત્રો નાની ગુફામાં રહેતા. કવલી કાબર ઝાડ પર પોતાનું ઘોંસલું બનાવતી, જ્યારે કચુ જમીન પર અથવા પાણીમાં રહેતો, પણ બંને એકબીજાથી દૂર નહોતા જતા. એક વખત ભારે વરસાદ પડ્યો. વરસાદ એટલો જોરદાર હતો કે જંગલના અનેક ભાગોમાં પાણી ભરાઈ ગયું. ઝાડોની ટોચ પર પણ પાણી આવી ગયું અને જમીન તો આખી પાણીમાં ડૂબી ગઈ. કવલી કાબર તણાઈ રહી હતી. એને બચાવવાનો કોઈ રસ્તો દેખાતો નહોતો. ત્યારે કચુએ પોતાની પીઠને નાવ જેવી બનાવી. કવલીને તેની પીઠ પર બેસાડી ધીરે ધીરે સુરક્ષિત જગ્યાએ લઈ ગયો. એ દિવસથી બંનેની દોસ્તી ગાઢ થઈ ગઈ. કવલી કચુ માટે હંમેશા તત્પર રહેતી અને કચુ પણ કવલી માટે હંમેશા મદદ કરવા તૈયાર રહેતો. એક દિવસ કવલી ઉડીને પાડોશના રાજ્યમાં ગઈ. ત્યાં તેણે સાંભળ્યું કે રાજાને કાચબાનું માંસ ખાવાનું ખૂબ જ મન થયું છે. બીજે દિવસે રાજાના માણસો કચુને પકડવા આવશે. આવું સાંભળતા જ કવલીનું દિલ ધબકવા લાગ્યું. એ તરત જ પાછી આવી અને કચુને આ વાત કહી. કચુ આ જાણીને ખૂબ ચિંતિત થયો. હવે શું કરવું? કચુએ વિચાર્યું કે જો એ છુપાવા માટે પોતાની ગુફામાં જાય તો પણ રાજાના માણસો આખું જંગલ ખંગાળી નાખશે અને એ ગુફા શોધી કાઢશે. જો કચુ સરોવરમાં છુપાય તો પણ એ લોકો માછલીઓ પકડવા પાણીમાં ઉતરે છે. કચુએ તો એ જોઈ પણ લીધું છે. આખી રાત કચુ ચિંતામાં રહ્યો. એને ઊંઘ પણ ના આવી. એના મનમાં અનેક પ્રશ્નો ઘૂમતા રહ્યા. શું કરવા જોઈએ? ક્યાં છુપાવું? કોની મદદ લઉં? બીજી બાજુ કવલી પણ ચિંતામાં પડી ગઈ. એને લાગ્યું કે મિત્રો માટે કંઈક કરવું જ પડશે. પણ એકલી કવલી શું કરે? રાજાના માણસો તો રાજાના આદેશથી ચાલે છે અને રાજાની ઈચ્છા સામે કોઈના બાપનું ચાલતું નથી. કવલીએ અનેક વિચાર કર્યા. ક્યારેક એને એવું લાગ્યું કે કદાચ રાજાના માણસોને સમજાવવું જોઈએ, પણ એ તુરંત સમજાઈ ગયું કે એ લોકો સાંભળશે નહીં. આખરે બહુ વિચાર્યા પછી કવલીને જૂના વડના ઝાડની બખોલ યાદ આવી. એ બખોલ બહુ ઊંડું અને સુરક્ષિત હતું, જ્યાં રાજાના માણસો પહોંચી પણ ન શકે. બીજે દિવસે વહેલી સવારે કવલી કચુ પાસે ગઈ અને આખી યોજના સમજૂતી આપી. કચુ પણ રાજી થઈ ગયો, કારણ કે એની પાસે બીજો કોઈ વિકલ્પ ન હતો. હવે બંને મંકોડાના રાજા પાસે પહોંચી પોતાની મુશ્કેલી કહેલી અને સહાય માટે વિનંતી કરી. મંકોડાના રાજાએ સહાય કરવાનું માન્યું. કવલીએ કહ્યું, આજે તું અને તારા બધા મિત્રો કચુની ગુફામાં રહી જજો. જેમ રાજાના માણસો કચુને પકડવા ગુફામાં હાથ નાખે ત્યાં જ એના હાથ પર વળગી પડજો, જેને કારણે તેઓ ફરી ગુફામાં હાથ નાખવાની હિંમત ના કરે. પછી જેમ જ રાજાના માણસો જંગલ છોડે એ પછી બધાએ કચુનું ઘર ખાલી કરી આપી દેવું.
મંકોડાના રાજાએ પણ આ વાતમાં રસ લીધો અને પોતાના બધા મિત્રો સાથે સહમતિ આપી. મંકોડાનો રાજા અને એના ઘણા મિત્રો તરત જ કચુની ગુફામાં જઈને છુપાઈ ગયા. કચુ અને કવલી વડના ઝાડની બખોલમાં જઈને છુપાઈ ગયા. એ બખોલ એટલી સારી રીતે છુપાયેલ હતી કે કોઈને પણ ખ્યાલ ના આવે. કવલીએ કચુને આશ્વાસન આપ્યું કે બધું સારું થશે અને દુઃખની ઘડી ટકી જશે. દિવસ ચઢ્યા પછી રાજાના માણસો જંગલમાં આવી પહોંચ્યા. તેઓએ ચારે બાજુ શોધખોળ શરૂ કરી. ઘણા સમય પછી કચુની ગુફા મળી. કચુને પકડવા ગુફામાં હાથ નાખ્યો અને તરત જ બધા મંકોડાઓ હાથ પર વળગી પડ્યા. મંકોડાઓએ એટલા બધા ડંખ માર્યા કે રાજાના માણસો ચીસો પાડી ભાગી ગયા. તેઓએ ઘણું ધૂંધાણ કર્યું, પણ કચુનું બીજું ઘર ક્યાંય દેખાયું નહીં. પછી સરોવરમાં પણ શોધ્યું, પણ કચુ ક્યાંય મળ્યો નહીં. આખરે કંટાળીને હરણનો શિકાર કરી પાછા ફરી ગયા. રાજાના માણસો ગયા પછી કવલીએ કચુને જાણ કરી. કચુ ખુશીથી બખોલમાંથી બહાર આવ્યો. બંને ફરી કચુની ગુફા પાસે ગયા. મંકોડાના રાજાને મળીને આભાર માન્યો. પછી નમ્રતાપૂર્વક વિનંતી કરી, હવે ગુફા ખાલી કરો. પણ મંકોડાઓ તો ત્યાં જ બેઠા. એમણે કહ્યું, મિસ્ટર, હવે આ ઘર અમારું છે, અમારી મહેનતનો પુરસ્કાર. તમે નવું ઘર બનાવો. મંકોડાઓએ સમજાવ્યું કે તેમણે પોતાની જાતને જોખમમાં મૂકીને કચુને બચાવ્યો, એટલે હવે એ ઘર એમનું છે. કવલી કચુએ ઘણું મનાવ્યા, સમજાવ્યા, પણ મંકોડાના રાજાએ એક પણ નહીં માની. એના મિત્રો પણ બહાર આવીને બંનેને હેરાન કરવા લાગ્યા. કવલી અને કચુ ખૂબ દુઃખી થયા. બંનેએ વિચાર્યું કે ભલા હવે શું કરવું? આખરે થાકીને બંને પાછા ફર્યા. હવે કચુએ નવું બટ મજબૂત ઘર બનાવ્યું. એણે શીખી લીધું, હવે જ્યાં જાય પોતાનું ઘર પીઠ પર રાખે છે, જેથી મંકોડા જેવા જીવજંતુઓ એની ગેરહાજરીમાં ઘર કબજે ન કરી શકે કે એને પરેશાન ન કરી શકે. રાજાના માણસો પણ એને શોધી નહીં શકે. આવું કરતા કરતા કચુની પીઠ પર ઘર એટલે ઢાલ આવી ગઈ. એ ઢાલ કચુ માટે એક સુરક્ષા બની ગઈ અને હવે કચુ કોઈ ભય વિના પોતાના ઘરે પીઠ પર રહી શકે છે. કચુને એ દિવસની ઘટના જણાઈ તો એને હંમેશા યાદ રહે કે પોતાનું ઘર પોતે જ રક્ષવવું જોઈએ. મંકોડાઓએ કચુનું ઘર પાછું આપ્યું નહીં. એથી આજ સુધી કવલી કાબર મંકોડાને પોતાની દુશ્મન માને છે અને જો ક્યારેક ક્યાંય મંકોડો દેખાઈ જાય તો એ તરત જ એને પકડીને મારી નાખે છે. કવલીને એ દિવસની ઘટના હંમેશા યાદ રહે છે અને એ પોતાના મિત્ર માટે હંમેશા તત્પર રહે છે. કચુ પણ પોતાના ઘરની કદર કરે છે અને ક્યારેય બીજાને પોતાના ઘર પર કબજો ન કરવાની શીખ મેળવી છે. જીવનમાં મુશ્કેલીઓ આવે, પણ દોસ્તી, બુદ્ધિ અને હિંમતથી એમાંથી બહાર નીકળવું એ જ સાચું જીવન છે. આવું કચુ અને કવલી બંનેએ શીખી લીધું.